નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 9 સંમેય સંખ્યાઓ, સેમેસ્ટર 2નું ચેપ્ટર, ચેપ્ટર નંબર 9 સંમેય સંખ્યાઓ. સંમેય સંખ્યા એટલે કેવી સંખ્યા? તમે અત્યાર સુધી ધન અને ઋણ સંખ્યા જોઈ હોય. સંમેય સંખ્યા એટલે કે અંશ અને છેદવાળી સંખ્યા, જેમાં પી રહ્યો એ ધન અથવા તો ઋણ હોઈ શકે, પણ ક્યુ રહ્યો ધન, ઋણ અથવા તો ઝીરો હોઈ શકે, પણ જ્યારે ક્યુ રહ્યો એ ધન અથવા તો ઋણ બે જ હોઈ શકે, કા પ્લસ હોય કા માઇનસ હોય, કા પ્લસ કા માઇનસ, બીજો એકય હોય નહીં. ક્યુની વાત કરી, પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં જે સંખ્યા લખી શકાય એને સંમેય સંખ્યા કહેવાય. એટલું જ ખાલી યાદ રાખવાનું. જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય, જેમાં પી રહ્યો એ ધન, ઋણ અથવા તો શૂન્ય હોઈ શકે, પણ ક્યુ રહ્યો એ ધન અથવા તો ઋણ બે જ વસ્તુ હોઈ શકે, એને સંમેય સંખ્યા કહેવાય. બીજું કાંઈ એમાં વિશેષ નથી. એટલે અંશ અને છેદવાળી સંખ્યા એને સંમેય સંખ્યા કહેવાય. હવે સંમેય સંખ્યાની ઓળખ અને એનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ. સંખ્યા રેખા એટલે ખબર જ હોય તમને, 0 થી 1ની વચ્ચે જે કંઈ સંખ્યા આવે એને સંખ્યા રેખા કહેવાય. સંમેય સંખ્યા ધરાવતા સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની ક્રિયાઓ. સંમેય સંખ્યાઓ પરની સરવાળા, બાદબાકી અને ગુણાકાર અને ભાગાકારની ક્રિયાઓ. સંમેય સંખ્યાનું દશાંશ સંખ્યામાં રૂપાંતર એટલે સંમેય સંખ્યા હોય 5ના છેદમાં 10, એનું દશાંશ સંખ્યામાં રૂપાંતર એટલે પોઈન્ટવાળી સંખ્યામાં તો 0.5 થઈ જાય, નીચેના 10 વયા જાય અને પોઈન્ટ કઈ બાજુ ખસે? ડાબી બાજુ ખસે. ડન. બધી ક્રિયાના કૂટ પ્રશ્ન. હવે કૂટ પ્રશ્ન એટલે કે કોયડા ઉકેલના પ્રશ્નો, એના વિશેનો અભ્યાસ કરવાનો. અને દશાંશ સંખ્યાનો ગુણાકાર, ભાગાકાર તથા કૂટ પ્રશ્ન. આ દશાંશ સંખ્યા કહેવાય. દશાંશ સંખ્યાના ગુણાકાર અને ભાગાકાર. દશાંશ સંખ્યાનો ગુણાકાર કરવા માટે છેદમાં 10 ઉમેરવાના અને એના વિશેના દાખલા આવશે. અને સંમેય સંખ્યાનું પ્રમાણિત સ્વરૂપ. પ્રમાણિત સ્વરૂપ એટલે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં હોય એવી સંખ્યાને સંમેય સંખ્યા કહેવાય. હવે બે સંમેય સંખ્યાની વચ્ચેની સંખ્યા એટલે કે એકના છેદમાં બે રહ્યું એ બે સંમેય સંખ્યા એની વચ્ચેની સંખ્યા એટલે 0 અને 1ની વચ્ચે આવે એકના છેદમાં 2. એવી રીતે સંમેય સંખ્યાની વચ્ચેની સંમેય સંખ્યા, એના વિશેનો અભ્યાસ. હવે આ રહ્યું યાદ રાખો એ અગત્યનું, પરીક્ષામાં આ જ પૂછાય એક એક માર્કમાં. તો શું લખેલું? પીના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવેલી સંમેય સંખ્યાઓ છે, જ્યાં પી એ શૂન્ય, ધન અથવા તો ઋણ પૂર્ણાંક હોઈ શકે, પણ ક્યુ રહ્યો એ 0 ન હોવા જોઈએ. ક્યુ કેવો ન હોવો જોઈએ? 0 ન હોવો જોઈએ. શૂન્ય, ધન અથવા તો ઋણ પૂર્ણાંક હોઈ શકે, પણ 0 કોઈ દિવસ હોવો જોઈએ નહીં.
બધા જ પૂર્ણાંકો અને અપૂર્ણાંકો સમય સંખ્યાઓ છે. બધા જ પૂર્ણાંક અને અપૂર્ણાંક કેવા છે? સમય સંખ્યા. પૂર્ણાંક અને અપૂર્ણાંક કેવા છે? સમય સંખ્યા છે. પી એ ધન પૂર્ણાંક હોય તો તે ધન સમય સંખ્યા, ક્યુ એ ઋણ પૂર્ણાંક હોય તો ઋણ સમય સંખ્યા કહેવાય. પી ધન પૂર્ણાંક તો ધન સમય સંખ્યા, ક્યુ પી એ ઋણ પૂર્ણાંક તો એ ઋણ સમય સંખ્યા. પી એ શૂન્ય હોય તો તે શૂન્ય સમય સંખ્યા કહેવાય, તે ધન કે ઋણ સમય સંખ્યા નથી. પી એ શૂન્ય હોય તો તે શૂન્ય સમય સંખ્યા કહેવાય, તે ધન કે ઋણ સમય સંખ્યા નથી. પછી સમય સંખ્યાના અંશ અને છેદને કોઈ સામાન્ય અવયવ ન હોય તો તે સમય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે તેમ કહેવાય. પ્રમાણિત સ્વરૂપ એટલે 5ના છેદમાં 10. હવે આના સામાન્ય અવયવ પડે તો કે હા, 5 એકા 5 અને 5 2 10, એટલે 1ના છેદમાં 2 થાય. તો 1ના છેદમાં 2 જે થયા, 1ના છેદમાં 2, એને શું કહેવાય? એ પ્રમાણિત સ્વરૂપ કહેવાય. હવે આનાથી બીજા કોઈ છેદ ઉડતા નથી. દરેક સમય સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવી શકાય. દરેક સમય સંખ્યા રહે એને સંખ્યા રેખા ઉપર દર્શાવી શકાય. અને સમય સંખ્યા અસંખ્ય હોય અને વળી બે સમય સંખ્યાઓ વચ્ચે પણ અસંખ્ય સમય સંખ્યાઓ છે. સંખ્યા રેખા ઉપર અસંખ્ય સમય સંખ્યા રેખાઓ હોય અને બે સમય સંખ્યા હોય ને એની વચ્ચે કેટલી? તો કે અસંખ્ય સમય સંખ્યા હોય. હવે જેમ એના નાના નાના ભાગ કરતા જાવ એમ સમય સંખ્યા બનતી જાય. તો 0 અને 1ની વચ્ચે કેટલી સંખ્યા આવે? ઘણી બધી સંખ્યા આવે. 1ના છેદમાં 2, 1ના છેદમાં 3, 1ના છેદમાં 4, 1ના છેદમાં 5, 1ના છેદમાં 6, 1ના છેદમાં 7, 1ના છેદમાં 8, 1ના છેદમાં 9, 1ના છેદમાં 10, 1ના છેદમાં 11, એવી કેટલી બધી 1ના છેદમાં 1000, 1ના છેદમાં 2000, 1ના છેદમાં 10,000, 1ના છેદમાં લાખ, 1ના છેદમાં લાખ, 1ના છેદમાં 10 લાખ, એ બધી અસમય સંખ્યા કહેવાય. એ 0 અને 1ની વચ્ચે આવતી જ અસમય સંખ્યા કહેવાય. તો આ વાત થઈ અસમય સંખ્યા અને સમય સંખ્યાની. ક્યાં? તો કે સંખ્યા રેખા ઉપર આવતી હોય. સમછેદી અપૂર્ણાંકમાં જે અપૂર્ણાંકનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો અને જે અંશ નાનો તે અપૂર્ણાંક નાનો. અપૂર્ણાંકનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો, જેનો અંશ નાનો તે અપૂર્ણાંક નાનો. આટલું યાદ રાખવાનું. અપૂર્ણાંકનો અંશ મોટો અને જેનો અંશ નાનો તે અપૂર્ણાંક નાનો. સમછેદી અપૂર્ણાંકોનો સરવાળો કરવા તેમજ અંશનો સરવાળો કરી અંશમાં મૂકવામાં આવે છે અને છેદ તે જ રાખવામાં આવે છે. સમછેદી અપૂર્ણાંકનો સરવાળો કરવા તેમના અંશનો સરવાળો કરી અંશમાં મૂકવામાં આવે અને છેદ તે જ રાખવામાં આવે છે.
સમછેદી અપૂર્ણાંકની બાદબાકી કરવા તેના અંશની બાદબાકી કરી અંશમાં મૂકવામાં આવે અને છેદ તે જ રાખવામાં આવે. તેના અંશની બાદબાકી કરી અંશમાં મૂકવામાં આવે અને છેદ તે જ રાખવામાં આવે. અપૂર્ણાંકનો ગુણાકાર એટલે અંશનો ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર. અપૂર્ણાંકોનો ગુણાકાર એટલે અંશનો ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર. એક અપૂર્ણાંકનો બીજા અપૂર્ણાંક વડે ભાગાકાર કરી બીજા અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવામાં આવે. એક અપૂર્ણાંક રહ્યો ને એને બીજા અપૂર્ણાંક વડે ભાગાકાર કરવાનો અને બીજા અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવાનો, એવી વાત કરી. અપૂર્ણાંકનો ગુણાકાર એટલે અંશનો અંશ ભેગો ગુણાકાર અને છેદનો છેદ ભેગો ગુણાકાર. એક અપૂર્ણાંકનો બીજા અપૂર્ણાંક વડે ભાગાકાર કરવા બીજા અપૂર્ણાંકનો વ્યસ્ત વડે, એટલે 1ના છેદમાં 5 હોય એને ભાગ્યા 4ના છેદમાં 5 કરવાનું હોય તો આને ભાગાકારની નિશાની કાઢો અને આને શું કરી નાખવાનો? વ્યસ્ત કરી નાખવાના. એટલે 1ના છેદમાં 5 અને 5ના છેદમાં આ વ્યસ્ત કરી નાખ્યા. એટલે અહીંયા ગુણાકારની નિશાની કરવાનો અને વ્યસ્ત કરવાનો, એટલે વાત આવી થઈ એટલે 1ના છેદમાં 4 આપણો આન્સર આવે. સ્વાધ્યાય 9.1. નિમ્નલિખિત સમય સંખ્યાની વચ્ચે આવતી 5 સમય સંખ્યા લખો. 0 અને -1 અને 0ની વચ્ચેની 5 સમય સંખ્યા લખવાની. તમે કોઈ પણ લખી શકો, યાદ એટલું રાખવાનું કે -1 અને 0ની વચ્ચે આવી જોઈએ. -1 એટલે બધી સંખ્યા કેવી લેવાની? માઇનસવાળી લેવાની. છેદમાં તમે -1ના છેદમાં 2 લ્યો, -1ના છેદમાં 3, -1ના છેદમાં 4, -1ના છેદમાં 5, -1ના છેદમાં 6. આ બધી સંખ્યા કેવી છે? 0 અને 1ની વચ્ચે આવતી, સોરી, -1 અને 0ની વચ્ચે આવતી સમય સંખ્યા છે. તમે કેલ્ક્યુલેટરમાં હિસાબ કરીને જોતા જઈજો. આ બધી સંખ્યા રહી એનો જવાબ શું આવશે? તો કે -0.5, -0.6 ને એવો જ આવશે. એટલે 0 અને 1ની 0, સોરી, -1 અને 0ની વચ્ચેનો જ આવશે. આ થઈ. તમે તમારી રીતના લખી શકો. આમાં 5 સમય સંખ્યા લખવાની કીધી છે. આમાં મૌલિકતા જ હોય આમાં, તેમ છતાંય જો તમારે જોવું હોય તો આવી રીતના તમે લખી શકો. આને બધામાં છેદમાં હાથ લખ્યા આપણે બધું, એટલે કોઈ એમાં ખોટું ન પાડી શકે. હવે -2 અને -1ની વચ્ચે આવતી સમય સંખ્યા, તો -3ના છેદમાં 2, એટલે અંશ કેવો લેવાનો? હંમેશા 2 કરતાં મોટો લેવાનો અને છેદ હંમેશા 2 રાખવાનો, એટલે સોરી, છેદ હંમેશા 2થી નાનો કરતો જવાનો. એટલે 3ના છેદમાં કેટલા થાય? 3ના છેદમાં 2 એટલે 1.5 થયા. પછી 4ના છેદમાં 2, 4ના છેદમાં 2 આવે? નો આવે.
તો કેવી રીતે કરશો તમે? -1 હતું, પછી -3ના છેદમાં 3 કરો તો એ -1 થઈ જાય. -3ના છેદમાં 4, -3ના છેદમાં 5, -3ના છેદમાં, અને સોરી, -1 અને 2ની વચ્ચેની લેવાની હો. એટલે -2 અને -1ની વચ્ચે, એટલે -1ના છેદમાં 2 એ તો ન જ આવે, એટલે -3ના છેદમાં 2. હવે -4ના છેદમાં 2 લ્યો તો કેવું થઈ જાય? તો -2 આવે, પણ કેવું થઈ જાય? ઓના કરતાં મોટો. -5ના છેદમાં 2 તો એ અઢી થઈ જાય, એ નો હાલે. તો -6ના છેદમાં 2 એ નો હાલે, 3 થતું જાય. તો અંશ હવે ઘટાડતો જવો પડશે ને, તો -2ના છેદમાં 2 કરો તો એ પાછું મોટું આવી જાય. -2ના છેદમાં 7, 14ના છેદમાં 13ના છેદમાં 7. એટલે આવી રીતના કરીએ આપણે. -2ના છેદમાં 7, પછી -14ના છેદમાં 7, -21ના છેદમાં 7, એટલે -1ના છેદમાં 3 આવશે. એવી રીતના ટૂંકમાં આવી રીતના સંખ્યા લખતી જવાની. -1 એટલે -7ના છેદમાં 7 અને માઇનસ ગુણ્યા 7 શું કામ કર્યું? કારણ કે 7 સંખ્યા આપણે જોઈએ, 5 જોઈએ, પણ આપણે વધારે 7 લખીએ એટલા માટે 7 કર્યું. હવે બે જગ્યાએ 7 7 વડે અંશને ગુણાવી દો અને 14 અને -7 એની વચ્ચેની બધી સંખ્યા તમે લખી નાખવાની. એટલે -13, -12, -11 ને એવી રીતે. હવે -4ના છેદમાં 5 અને -2ના છેદમાં 3, બે બાજુ 7 7 ગુણાવી દો. 4ના છેદમાં 7 એટલે કેટલા થઈ ગયા? 28. 7 પંચા 35, 2 સત્તા -14 અને 7 તેરી 21. 28 અને 35 કા બેનો છેદ હરખો કરી નખાય ને. બેનો છેદ હરખો કરવા માટે શું કરવું પડે? જો અહીંયા 5 છે, અહીંયા 5 અને અહીંયા 3, તો બેનો છેદ ક્યાં હરખો થાય? 5 12 60 અને 20 તેરી 60, એટલે -4, અહીંયા 5 ગુણ્યા 12 એટલે 12 અને છેદમાં 5 ગુણ્યા 12, -2 ગુણ્યા કેટલા થઈ ગયા? 20 અને 3 ગુણ્યા 20 એટલે 12 ચોક 48ના છેદમાં 60 માઇનસ 40ના છેદમાં 60. હવે -49, 48થી કઈ બાજુ જવાનું? 47 જવાનું. 47ના છેદમાં 60, બરોબર? 47ના છેદમાં 60, પછી -46ના છેદમાં 60, પછી -45ના છેદમાં 60, એવી રીતે સંખ્યા લખતી જવાની. જો આવી રીતે.
પછીનો ક્વેશ્ચન કયો છે? -1ના છેદમાં 2 અને 2ના છેદમાં 3. 2 અને 3નો લસા શું થાય? 2 અને 3નો ભેગો ગુણાકાર કરી નાખો તો શું થાય? 2 અને 3નો ભેગો 2 તેરી 6 થઈ જાય, એટલે -1ના છેદમાં 6 અને 6 થઈ જાય એટલે બે જગ્યાએ ઉપર નીચે 6 વડે ગુણાવી દો. અથવા તો એમ ન કરવું હોય તો 2 અને 3, 2 અને 3 કોના, બે એકબીજાના ઘડિયામાં આવે તો 6 વાળું હાલે, -1ના છેદમાં 6, પણ આપણે 36 વાળું લઈ. હું કામ? કારણ કે 36માંથી એની વચ્ચેની સંખ્યા જેમ છેદ નાનો થતો જાય ને એમ સંખ્યા વધુ મળતી જાય, એટલા માટે 6 વાળું આપણે નથી લેતા, આપણે 36 વાળું લઈ. 2ને હું કેટલા વડે ગુણું તો 18 વડે ગુણું ત્યારે 36 મળે ને 3ને તો કે 12 વડે ગુણું ત્યારે, એટલે અંશ અને છેદમાં 2 વડે ગુણાવવાના, એટલે -1 ગુણ્યા 18 એટલે -18, એવી જ રીતે -2 ગુણ્યા એટલે સોરી 2 ગુણ્યા 12 એટલે 24 અને 3 ગુણ્યા 12 એટલે 36. હવે -18ના છેદમાં 36થી પછી વધારતા જવાના, જેમ જેમ વધારતા જવા -12 પછી -11ના છેદમાં 36, એવી રીતે અહીંયા બધા પોઈન્ટ લખી નાખવાના. વિડીયો પોઝ કરી અને આ બધા આન્સર લખી નાખવાના, 1થી 4 નંબરના ક્વેશ્ચનના આન્સર. પછી નિમ્નલિખિત પેટર્નમાં વધુ 4 સંમેય સંખ્યા લખો. આ પેટર્ન જ આપણે ફોલો કરવાની છે. 3ના છેદમાં પછી જુઓ 3ના ડબલ કેટલા થયા? 6, 6ના ડબલ કેટલા થયા? એટલે 3નો ઘડિયો ઉપર જતો હતો, 3 એકા 3, 3 2 6, 3 તેરી 9, 3 ચોક 12. તો હવે શું આવે? 3 પચા 15, પછી 3 છક 18, 3 સત્તા 21 અને 3 અઠ્ઠા 24. છેદમાં જોતા જાવ તો 5 10 15 20, પછી 25 30 35 ને 40. પૂરો હિસાબ આનો જોવો છે એ બધી ભાગ્ય મુજબની સંખ્યા, એટલે ખાલી એક પેટર્ન જ પકડવાની છે, બીજું કાંઈ એમાં વિશેષ નથી. 1 2 3 એટલે બીજાનું જોવો 1 2 3, પછી -4 -5 -6 અને -7, 4 8 12, 4ના ડબલ 4ના 8 12 અને હવે શું આવશે? 12 પછી 16, પછી 20, પછી 24, પછી 28. આ હિસાબ પૂરો, ડન.
છેલ્લે ટાઈમ આપીશ, એમાં વિડીયો પોઝ કરીને આન્સર લખી નાખવાનો. 1ના છેદમાં 6, એટલે આ પ્લસ માઇનસ પ્લસ જો ઉપર હોય તો એ નીચે કહેવાય. નીચે પ્લસ કરો, એટલે સોરી નીચે માઇનસ કરો તો એ જ થાય. એટલે આપણે નીચે માઇનસ રાખશી. એટલે પહેલાં જોતા જાવ ઉપરના આ માઇનસ રહે એ નીચે હોઈ શકે, ગમે એક જગ્યાએ હોઈ શકે. જો બે જગ્યાએ હોય તો એ ઉડી જાય. એટલે આપણે નીચે સમજશી, બરોબર? એટલે 1 2 3 4 ઉપર ન હોય, કારણ કે ઉપર હોય તો અહીંયા -1માંથી 2 થવું હોય તો પહેલી જ વખત કેટલા જ હોય તો કે 0 અને 1, એટલે એમાં 2 ઉમેરે, એટલે સોરી એમાં 3 ઉમેરે ત્યારે એને +2 મળે. પણ એવું ન હોય, કારણ કે પછીનામાં જો એક એક જ ઉમેરે તો એટલા માટે એના માઇનસ રહે એ નીચે હોય, એટલે કે -6 હોય, 1ના છેદમાં -6 એવું હોઈ શકે. હવે 1 2 3 4, પછી 5 6 7 અને 8. હવે 6 -6 -12 એવી રીતનું છે, અને અહીંયા -24 સુધી છે, તો પછી -30 -36 -42 અને -48 છે. અહીંયા આપણો ત્રીજો ક્વેશ્ચન પૂરો. અને ચોથો પ્રશ્ન, ચોથા પ્રશ્નમાં જુઓ 2 પછી માઇનસ એટલે 2ના છેદમાં 3, એટલે આવી રીતનું હોય. આ -3 નીચે હોય, ઉપર ન હોય. હવે 2 2 4 અને 6, 2 2 4 અને 6, તો 2 એકા 2, પછી 2 2 4, એ ભૂલ લાગે હો. આનો આની ભેગો ગુણાકાર અને 3નો ડબલ ગુણાકાર 6, પછી 6માં 3 ઉમેરો તો કેટલા થઈ ગયા? 9. જો ઉપરની પદ્ધતિ બીજી ચાર સંમેય સંખ્યાઓ નીચે પ્રમાણે. પહેલાં કઈ રીતે આવે તો કે -2ના છેદમાં 3. હવે બેનો માઇનસ માઇનસ ગુણાકાર કરો એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. એવી જ રીતે આમાં જો 2 ગુણ્યા એમાં -2 -2 ભેગો ગુણાકાર એટલે કેટલા થઈ ગયા? 4ના છેદમાં -6. આ સંખ્યા રહી એનો પહેલાં કેટલા વડે ગુણાકાર કરવાનો? તો કે -1 -1 વડે ગુણાકાર કરવાનો. 2ના છેદમાં 3 -2, એટલે એનો જવાબ શું મળે? આ મળશે. પ્લસ 2 માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને પ્લસ માઇનસ માઇનસ એટલે પ્લસ 2ના છેદમાં 3. હવે એમાં કેટલા? તો કે -2 વડે ગુણાકાર કરવાનો. -2 વડે ગુણાકાર કરો એટલે 2 ગુણ્યા 2 એટલે કેટલા થઈ ગયા? 4, અને 4ના છેદમાં કેટલા થઈ ગયા? 6. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, છેદમાં નિશાની આપી દો નીચે. હવે -3 વડે ગુણાકાર કરવાનો, માઇનસ ત્રણ વડે ગુણાકાર કરો તો કેટલા થઈ ગયા? ચાર તેરી 12, છેદમાં છ તેરી 18, માઇનસ એમનેમ રહીએ. હવે જુઓ, છ એકા છ, એટલે સોરી, છ બે 12, અહીંયા છેદ ઉડી જાય, છ એકા છ, છ બે 12, એટલે છ નવા, એટલે સોરી, નવ બે 18, એટલે માઇનસ છના છેદમાં નવ. એવી જ રીતે હવે છના છેદમાં નવ આવ્યા, તેમાં કેટલા વડે? તો કે માઇનસ ચાર વડે ગુણાકાર કરો છેદમાં અંશમાં, તો છ નવા કેટલા થઈ ગયા? છ ચોક 24, છેદમાં છ નવા 54, એટલે 54. પછી માઇનસ બેના છેદમાં ત્રણ ગુણ્યા 18, ટૂંકમાં માઇનસ બેના છેદમાં ત્રણને શું કરવાનો? ગુણાકાર કરતો જવાનો. માઇનસ બેના છેદમાં ત્રણનો પછી કેટલા વડે? ચાર વડે ગુણાકાર કરો તો ચાર બે આઠ, છેદમાં માઇનસ. એવી જ રીતે માઇનસ બેના છેદમાં ત્રણનો ગુણાકાર કરો તો બે પંચા 10 અને ત્રણ પંચા 15, એટલે દસના છેદમાં માઇનસ 15 અને બે છ 12 અને ત્રણ છ 18. આ માગ્યા મુજબની સંખ્યા આઠના છેદમાં માઇનસ 12, દસના છેદમાં માઇનસ 15, બારના છેદમાં માઇનસ 18 અને ચૌદના છેદમાં માઇનસ 21. આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછીના લેક્ચરમાં આપણે ક્વેશ્ચન 3થી શરૂઆત કરીશું.